તમારો રાજધર્મ શું છે એ તમે સમજો. પિતામહ ભીષ્મે યુધિષ્ઠિરને રાજધર્મ, મોક્ષ ધર્મ, સ્ત્રી ધર્મ, ભગવત ધર્મ ધર્મોપદેશ કર્યો. યુધિષ્ઠિરના વિષાદને દૂર કર્યો. કુરુક્ષેત્રના યુદ્ધ પહેલા અર્જુનને વિષાદ થયો હતો. ભગવદ્ ગીતાનો પહેલો અધ્યાય અર્જુન વિષાદ યોગ. ભગવાન શ્રી કૃષ્ણે ભગવદ્ ગીતાનો ઉપદેશ કરી અર્જુનના વિષાદને દૂર કર્યો. કુરુક્ષેત્રના યુદ્ધ પછી યુધિષ્ઠિરને વિષાદ થયો અને એ વિષાદને પિતામહ ભીષ્મે ઉપદેશ કરી અને દૂર કર્યો. ઉત્તરાયણનો પવિત્ર સમય પિતામહ ભીષ્મે વાણીને વિરામ આપ્યો. વિશુદ્ધ ધારણાથી પોતાનું મન ભગવાન દ્વારકાનાથમાં લગાવ્યું. દ્વારકાધીશ પ્રભુ બાજુમાં જ ઊભા છે. વહેતા વાયરામાં એનું ઉત્તરીય લહેરાય છે. મંદ મંદ મુસ્કાય છે. દ્વારકાનાથ કૃપા દ્રષ્ટિ કરી રહ્યા છે. અને પિતામહ ભીષ્મે અંતે ગોવિંદ સાથે ગોઠડી માંડી પ્રભુની સ્તુતિ કરી. ભાગવતમાં એ ભીષ્મ સ્તુતિ બહુ સરસ છે. શ્રી ભીષ્મ ઉવાચ ઇતિ મતિરૂપકલ્પિતા વિતૃષ્ણા ભગવતી સાત્વત પુંગવે વિભુમ્ની સ્વસુખમુપગતે ક્વચિદ વિહર્તુમ પ્રકૃતિમુપેયુષી યદ્ભવ પ્રવાહ. ત્રિભુવન કમનમ તમાલવર્ણમ રવિકર ગૌરવરાંબરમ દધાને વપુરલકકુલાવૃતાનનાબ્જમ વિજય સખે રતિરસ્તુ મે નવદ્યા.
અગિયાર શ્લોકમાં પિતામહ ભીષ્મે ભગવાન દ્વારકાનાથ પ્રભુની સ્તુતિ કરી. એમાં એક શ્લોકમાં સ્વસમર્પણ, એક શ્લોકમાં સર્વસમર્પણ અને નવ શ્લોકમાં નવધા ભક્તિનો ભાવ પ્રગટ થાય છે, આવું આચાર્ય મહાપુરુષો કહે છે. પિતામહ ભીષ્મે ભગવાનની સ્તુતિ કરી. ઉત્તરાયણના પવિત્ર સમયમાં પિતામહ ભીષ્મે દેહત્યાગ કર્યો. કહે છે એના પ્રાણ શરીરને છોડીને ક્યાંય ગયા નથી. સોંતઃ શ્વાસ ઉપારમત, સબકી આત્મા રૂપ શ્રી કૃષ્ણ મેં વિલીન હો ગયે. યુધિષ્ઠિરે પિતામહ ભીષ્મની ઉત્તર ક્રિયા કરાવી, કરી નહીં, કરાવી, કારણ કે અભિષિક્ત રાજા છે, વિષ્ણુરૂપ ગણાય. એટલે એમણે બીજા ભાઈઓ દ્વારા ઉત્તર ક્રિયા કરાવરાવી. મુહૂર્તમ દુઃખિતો ભવત, થોડી વાર માટે શોક થયો, પણ પછી તરત યુધિષ્ઠિર રાષ્ટ્રના પુનર્નિર્માણના કામમાં લાગી ગયા. જો રાજા વિષ્ણુરૂપ છે, એને એને સૂતક ન લાગે ભાઈ, એને સૂતક ન લાગે. આપણા માનનીય યશસ્વી વડાપ્રધાનના પૂજ્યની માતુશ્રીનું દેહાવસાન થયું તો એ આવી દાહ સંસ્કારમાં ને એમાં સાથે રહી, કાંધ આપી અને આ બાજુ દાહ સંસ્કારને બધું પૂરું થયું, એના થોડાક કલાકોમાં જ પાછા આગળની મિટિંગમાં લાગી ગયા. તો ઘણા બધા પાછા એ કે મુંડન કરાવવું જોઈએ, નામ કરવું જોઈએ, પોતે વડાપ્રધાન હિન્દુ કેવડાવે પોતાની જાતને, પણ એણે આમ કાંઈ પાળ્યો નહીં શોક ના અંતે એને એને ધર્મનું જ્ઞાન જ નથી એવા લોકોને. રાજા વિષ્ણુરૂપ છે, એને સૂતક ન લાગે. એ તમે કાંડું બાંધી લીધું હોય ને કથાની પહેલા, એટલે પછી તમને સૂતક નથી લાગતું કથામાં. જ્યાં સુધી કથા ન પૂરી થઈ જાય ત્યાં સુધી તમને સૂતક ન લાગે. રાજ્ય પદ ઉપર જ્યારે એક વડા તરીકે બેઠા હોય, એણે કંઈ બાર બાર દિવસનો શોક ન પાળવાનો હોય, રાષ્ટ્રના કેટલાય કામ બાકી પડ્યા હોય. મુહૂર્તમ દુઃખિતો ભવત, ભાગવતમાં લખ્યું છે. યુધિષ્ઠિર એક મુહૂર્ત માટે દુઃખી થયા. રાજા જાજો સમય શોકગ્રસ્ત હોય અથવા તો અવસાદથી ગ્રસ્ત હોય એ બરાબર નહીં.
અને રાજાને પોતાના સુખ દુઃખ નથી હોતા, પ્રજાના સુખ દુઃખ એ જ રાજાના સુખ દુઃખ. પ્રજાના સુખે રાજા સુખી, પ્રજાના દુઃખે રાજા દુઃખી. રાજાને પોતાનો વૈયક્તિક કોઈ મિત્ર કે શત્રુ નથી હોતો. રાષ્ટ્રનો મિત્ર એ રાજાનો મિત્ર અને રાષ્ટ્રનો શત્રુ એ રાજાનો શત્રુ. રાજધર્મ એ બહુ મોટી વસ્તુ છે. આપણા ધર્મમાં રાજાને આપણે વિષ્ણુનું રૂપ ગણ્યું, એ વિષ્ણુ રૂપ છે. બહુ મોટી ફરજ હોય છે, એ બહુ મોટી જવાબદારી હોય છે વાલા. એ સત્તાનું સુખ લેવા માટે થઈને જે ખુરશીએ બેઠા હોય એની વાત જુદી, અને ખરા અર્થમાં દેશની સેવા, રાષ્ટ્રની સેવા માટે બેઠા હોય એણે સત્તાનું સુખ નથી લેવાનું. એ સત્તા એને માટે બહુ મોટી જવાબદારી છે, બહુ મોટી જવાબદારી લઈને બેઠા. અને કાંઈક અંદરથી આધ્યાત્મિક પાછી રુચિ હોય, ક્યાંક સાધન ભજન હોય ને, તો આટલી મોટી જવાબદારી પછી પણ એને હરખી ઊંઘ આવી જાય અને સવારના વહેલા ઉઠીને યોગાસન કરે, પ્રાણાયામ કરે અને તરત કામે ચડી જાય. એક એક વસ્તુનું સ્પષ્ટ માર્ગદર્શન આપણા ધર્મગ્રંથોએ કર્યું છે. ધર્મરાજ યુધિષ્ઠિર કામે લાગી ગયા, બધું બરાબર ગોઠવાઈ ગયું. ભગવાને જોયું અને પછી યુધિષ્ઠિરને કહ્યું કે ધર્મરાજ, તો હવે હું રજા લઉં? ઘણા સમયથી દ્વારકાથી બહાર છું. કૃષ્ણ પરમાત્મા આમ તો દ્વારકાના રાજા ઉગ્રસેન હતા, પણ લોકોના હૃદયના રાજા કૃષ્ણ પરમાત્મા છે. અને આખા ભારતમાં ફરી વળ્યા. જ્યાં જ્યાં સમસ્યા હોય અને શ્રી કૃષ્ણને તેડું આવે એટલે ભગવાન ત્યાં પહોંચી જાય. અહીંયા ઓખાથી લઈ અને આસામ સુધી ભૌમાસુરને માર્યો ઠેઠ ત્યાં જઈને એણે કેદ કરેલી સોળ હજાર એકસો કન્યાઓને છોડાવી. જરાસંધે રાજાઓના રાજ્ય આંચકી લીધેલા, નાના રાજાઓને કેદ કર્યા હતા અને એનાથી નરમેધ યજ્ઞ કરવાનો હતો, આ બધાને મારી નાખવાનો હતો. એ ખબર પડી ભગવાન કૃષ્ણને અને કૃષ્ણ પરમાત્મા પાંડવોનો ઉપયોગ કરી, કારણ કે પાંડવોનો રાજસુ યજ્ઞ હતો, દિગ્વિજય કરવાનો હતો. અને બહુ યુક્તિપૂર્વક ખાલી ભીમસેનને અને અર્જુનને લઈ અને દ્વારકાધીશ જરાસંધને ત્યાં પહોંચ્યા. વહેલી સવારના જરાસંધ બધાને ભિક્ષા આપતો, માગણ જે આવે ને એ જે માગે એને આપે એવો દાન કરતો જરાસંધ. તો આ ત્રણેય જણા પાછા ભિક્ષુનું રૂપ આમ એની લાઈનમાં ઊભા રહ્યા અને એનો વારો આવ્યો. જરાસંધે પૂછ્યું, શું માગે? આમ માગણની જેમ ઊભા છો ત્રણેય જણા, શું જોઈએ? એટલે ત્રણેય જણાએ કહ્યું યુદ્ધ.
વીર પુરુષો યુદ્ધ માંગે જરાસંધ, યુદ્ધ આપ, યુદ્ધ આપ, લડવું છે. એટલે મૂછે તાવ દેતો જરાસંધ હસ્યો, ભિક્ષુક બનીને આવ્યા છો ને યુદ્ધ માગો છો, હું ક્ષત્રિયનો દીકરો છું, આપું આપું, રોકાવ. ઉતારા આપ્યા, બોલો. એને રહેવાની જમવાની બધી વ્યવસ્થા કરી. જો જૂના જમાનામાં કેવું હતું. અને પછી જરાસંધે કહ્યું કે જો એ કાળિયા ઠાકર, તારી હારે તો મારે લડવું નથી. ભગવાને હસતા હસતા કહ્યું, કેમ? અરે કે તું તો ભાગી.